આ જોવો ભાઈ, જોવો ભાઈ, જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો ભાઈ, જોઈ લ્યો. સગી દીકરીએ ભાઈ એના પપ્પા એને ભાઈ લગ્ન કર્યા છે. તમારો જોઈને ભાઈ મગજનો બાટલો ફાટી જાહે. સાચી વાત છે. સગી દીકરીએ ભાઈ હગા એના બાપા એને ભાઈ લગ્ન કરી લીધા અને એનો પપ્પાએ પાછો જોવો ભાઈ કેવી રીતે બોલે છે વિડીયો સામે, કાંઈ પણ જાતની બીક નથી, સાવ એકદમ કોન્ફિડન્સથી ભાઈ બોલે છે. હવે મિત્રો આ વિડીયો જેટલા જેટલા લોકો જોવે છે ને ભાઈ, સૌ કોઈ લોકો ભાઈ હેરાન થઈ ગયા છે આ વિડીયો જોઈને, કારણ કે આ વિડીયો આખા દેશમાં અત્યારે વાયરલ થઈ ગયો છે અને બધા લોકો વિચાર પામી ગયા છે કે આવી પણ ઘટના બની શકે. જ્યાં ભાઈ બની શકે અને સાચું પણ છે અને હકીકતમાં એકદમ રિયાલિટી વાળી ઘટના છે. એ પોતે વિડીયો સાથે એવું બોલે છે. હવે ભાઈ જેટલા લોકો આ વિડીયો જોઈ રહ્યા છે ને બધા લોકોને એટલો મગજ છટકી ગયો છે ને કે એની તો વાત જ પૂછોમાં. પણ શું ભાઈ મગજ છટકાવીને ફાયદો? જ્યારે એ બંને વ્યક્તિ જ નથી સમજતા તો બીજા લોકોને ભાઈ મગજ છટકાવીને શું ફાયદો હોય? હવે આવી રીતે અત્યારે વિડીયો વાયરલ થાય છે ભાઈ ખરેખર તો. અને આ વિડીયો અત્યારે ઇન્સ્ટાગ્રામ ઉપર ખૂબ જ ધૂમ મચાવી રહ્યા છે, જ્યાં જોવો ત્યાં આવા વિડીયો આડા આવે છે. તો ખરેખર મિત્રો અત્યારે ઘોર કળિયુગ અને ભાઈ રાફડો ફાટી પડ્યો છે કળિયુગનો, કારણ કે આવી ઘટના ભાઈ પહેલાં ક્યાંય બનતી નહીં, અત્યારે આવી ઘટના બનીને સામે આવી છે. તો ખરેખર આ ઘટનાથી તમે કેટલા સહમત છો અને કેટલા અસહમત છો એ ખાસ કરીને નીચે કોમેન્ટની અંદર મને જણાવવાનું ભૂલતા નહીં. અને વિડીયોને બને એટલો બીજા લોકોને ભાઈ ધડાધડી કરીને શેર કરજો અને બીજા પણ લોકોને ખબર પડે. અને તમે લોકો ચેનલ ઉપર નવા છો ને ભાઈ, તો પહેલાં તો આપણી ચેનલને તમે લોકો સબસ્ક્રાઈબ મારો, બેલ આઇકન ઓલ માથે પ્રેસ કરો, જેથી કરીને આવા જ વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં હું પહોંચાડતો હોઉં છું. બરોબર છે? ગુજરાતની માત્ર એક ચેનલ આપણી એવી છે કે સૌથી પહેલાં કોઈ પણ ઘટના હોય એ સૌથી પહેલાં હું તમને પહોંચાડી દઉં છું. તો એટલા માટે કહું છું તમે સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને એટલો બીજા લોકોને શેર કરજો. અને આવા લોકોને તમારે શું કહેવું છે ને ભાઈ એ ખાસ કરીને તો નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં. મળીએ એક નવા વિડીયો સાથે. Thank you.
हूँ भाई।
अच्छा, आप दोनों शादी किए हो?
हाँ भाई, बिल्कुल शादी किया, ये बेटी है, मैं बाप हूँ।
ये कौन है?
अच्छा,
हाँ।
अरे है कौन?
आप खुश भी हो शादी करके?
क्यों बता रहे हो इनको?
है? अरे बुलाए थे ना मैंने, बताना नहीं क्या?
कौन है?
अच्छा, ये तुम्हारे पापा हैं, तो आप तुम अपने पापा से शादी की हो,
हाँ। हाँ तो क्या हो गया, हम खुश हैं।
खुश हो तुम?
हाँ।